ગઈકાલે શરૂઆત કરી હતી પ્રીતિ, ભક્તો સાથે એમણે પ્રીતિનો સેતુ કેવો બાંધેલો છે. તો બાપાના પ્રતાપે એ પ્રીતિનો તાંતણો એવો છે કે જેના આધારે અનેકવિધ પ્રેરણા ભક્ત સમુદાયે લીધી છે. આપણે જોવા જઈએ તો બાપાના યોગમાં જે બધા આવ્યા છે એને સ્વામીએ પ્રેમથી સત્સંગમાં સુદૃઢ કર્યા છે. બાપા ત્યાં ભરૂચમાં નવીનભાઈ લાલાના ઘરે ગયા હતા વર્ષો પહેલાં. હવે નવીનભાઈ લાલો છે ને શબ્દ એ યોગી મહારાજ વાપરતા એમને માટે કે આ લાલો છે. સત્તર વર્ષના નાની કુમળી વયે બાપા એમને આફ્રિકા લઈ ગયા હતા સિત્તેરમાં, અને બાપાના લાડીલા હતા અને બાપાનો હાથ પકડીને સેવા કરે અને ખૂબ બાપા સાથે પ્રેમ. પછી ઘણા વર્ષોથી અહીંયા ભરૂચમાં પોતે સત્સંગ કરે, પણ પછી કંઈક એવો કુસંગ લાગી ગયો તો ગાડી આમ થોડી ફંટાઈ ગઈ. ફંટાઈ ગઈ એટલે ખાવા પીવામાં ફેર પડ્યો. પ્રમુખ સ્વામી મહારાજ એને બંગલે આવ્યા, નવો બંગલો બનાવ્યો હતો. એટલે એણે બાપાને કહ્યું કે બાપા આ ઘર તમારું. પછી બાપાને વાત કરી કે અમો બાપા આ ઘરમાં બધી જેટલી રૂમોમાં આપ ફર્યા એમાં તમને કયો અત્યંત પ્રિય છે? કારણ કે બધા પ્રિય જ છે. પણ એણે આગ્રહ રાખ્યો, ના બાપા બેસ્ટ તમને કયો લાગે? બહુ કહ્યું તો બાપાએ જે માસ્ટર બેડરૂમ હતો સ્વામી કે આ બહુ સારો છે. કે સ્વામી હવે તમને કૃષ્ણાર્પણ, હવે એ રૂમમાં મારે રહેવાનું નહીં, તમારા પૂરતું જ હવે. તે દિવસથી એ રૂમ એણે એ રીતે જ રાખેલો. આ નવીન લાલાનો એક જબરજસ્ત એનું એક નિષ્ઠાનું બળ દેખાય તમને. પક્ષ પણ જબરજસ્ત રાખે, પણ પેલું ગાડી થોડી ફંટાઈ હતી એટલે પછી બાપા એની સાથે બેઠા. અને બાપાએ કેવી ભાષા વાપરી છે. બાપા કે લાલા, આ મને છે ને ઓગણીસો ને છ્યાસીમાં અક્ષર પત્રિકાની ટૂર કરી હતી અમે, પૂજ્ય ડૉક્ટર સ્વામીના સાથે પૂજ્ય ગોવિંદ સ્વામી હતા. એટલે રાત્રે છે ને બધી સભા થયા પછી એના ઘરે અમે રાત્રે બે વાગ્યા સુધી બેઠા હતા નવીનભાઈ લાલા સાથે. પછી આ બધી વાતો એમાં નીકળી, એટલે એણે બધી વાત કરી. એટલે બાપાએ નવીનભાઈને કહ્યું, લાલા, એ કે હું યોગી મહારાજને શું જવાબ આપીશ? યોગી બાપા મને પૂછશે મારા લાલાને સાચવ્યો નહીં?
તો હું એને શું જવાબ આપીશ? એકદમ લાલો રડી પડ્યો કે બાપા મારી ભૂલ થઈ ગઈ સ્વામી. સ્વામી કે આપણે તો સત્સંગમાં યોગી બાપાના ધબ્બા ખાધા છે, સત્સંગમાં ખૂબ લાભ લીધો છે, બાપા સાથે વિચર્યા છે, અને આવું થઈ જાય આપણા જીવનમાં, આપણી શોભા નથી, આપણે તો બીજાને સત્સંગ કરાવવાનો છે. એ બધી વાત કરી અને તરત જ બાપા આગળ માથું નમાવીને કહ્યું બાપા આજથી ગયું. અને ત્યારથી પછી દ્રઢતા થઈ ગઈ, નહીં તો બધું પીવાનું ને બધું આવી ગયું હતું. બાપાની દયાથી શુદ્ધિકરણ થઈ ગયું. પણ બાપાની આખી રીત કેવી છે, પ્રેમથી કહેવાનું કે વાલા લાલા, હું યોગી મહારાજને શું જવાબ આપીશ, કારણ કે યોગી બાપા સાથે ખૂબ પ્રેમ, બાપા સાથે પણ એવો જ પ્રેમ. પણ સ્વામી આમ એવી રીતે બોલ્યા ને, આમ આમ પોતે જાણે આમ ન છૂટકે કહેવું પડે કે મારે શું કરવું હવે, જો તું આગો પાછો થઈશ તો મારે યોગી મહારાજ મારો લેફ્ટ રાઈટ લેશે. અને એને એકદમ સ્પર્શી ગયું. અને ત્યારથી પછી બધું ચોખ્ખું થયું. અને પછીથી તો આપણે જાણીએ છીએ કે એટી નાઇનમાં ભરૂચમાં પણ જબરજસ્ત બાપાની જન્મજયંતિ ઉજવવામાં એ મુખ્ય સૂત્રધાર રહ્યા. આ એનો પ્રીતિનો એક સેતુ એવો રહ્યો છે. અમારે લંડનમાં એવું થયું હતું, કિશોરો બધા, અમે નવું નવું મંદિર ખુલ્યું, પણ પછી પહેલી જે બધી પહેલી ક્રિસમસ આવીને એમાં કેટલાક બધા પાર્ટીઓમાં ગયા અને ન કરવાનું કરતા આવ્યા. કે પાર્ટીનો માહોલ એવો હોય કે સાત માળની હવેલી જેવો, મહારાજે પ્રથમના અઢારમાં કહ્યું છે એવો માહોલ હોય, એટલે એમાં તો ભલભલાનું મન ઠેકાણે રહે. તો આ તો કુમાર અવસ્થા હોય એટલે સ્વાભાવિક છે. એટલે બધું ગાડી થોડીક થોડા ઘણાની આગું પાછું થયું, એટલે ટેમ્પરરી થયું હતું, પરમેનન્ટ નહોતું. પણ એ વખતે આમ કે ને હો જાય મહાપુરુષ કા પોકળા, કે ડૉક્ટર સમજ્યા ને મહાપુરુષ કા પોકળા શું, કે હવે છૂટછાટ પછી જોયું જશે, બે માળા ફેરવી લેશું મારા ભાઈ પ્રાશ્ચિતને. એટલે એવું બધું થયું. પછી બાપાને ખબર પડી, બાપાએ છ પાનાનો અદ્ભુત પત્ર લખ્યો છે. મારી પાસે અત્યાર સુધી હતો, હવે કંઈક આગો પાછો મુકાઈ ગયો છે. બહુ સરસ પત્ર લખ્યો છે, રાખવા જેવો છે. કિશોરોને બાપા ઉપદેશ કેવો પ્રેમથી આપે છે. સ્વામીએ લેટરમાં લખ્યું છે, વાલા કિશોરો, વાલા કિશોરો. અને બાપાનો જે વાત કરી છે એનો સૂર એટલું જ છે કે આ ઉત્સવ આપણો નથી, આપણો સંસ્કૃતિનો એ ઉત્સવ નથી. આપણો સંસ્કૃતિ તો આપણે યોગી મહારાજે આપણને શીખવાડ્યું છે કે આપણે સંયમમાં રહેવું, એમાં છૂટછાટ નહીં, કોઈ આપણા ખાવા પીવામાં આગું પાછું ન થવું જોઈએ, ત્યારે આપણે ખરા સત્સંગી કહેવાઈએ, મહારાજ એનાથી રાજી થાય, એવું બધું ઘણું બધું સ્વામીએ લખ્યું. અને સ્વામી કે ખાસ મારી વિનંતી છે ને પ્રાર્થના છે કે મારું આટલું વચન જરૂરા જરૂર માનજો, એવું સ્વામીએ લખ્યું છે. જે મહારાજે શબ્દ આ વાપર્યો છે પ્રથમ અઢારમાં, જરૂરા જરૂર માન, એ શબ્દ બાપા એમાં વાપર્યો છે. આમ જાણે મહારાજ કહેતા હોય. પછી એક આગળ આવ્યો એટલે મારા ઉપર કોપી મોકલીને મને મને કહે કે જેટલા છોકરાઓ આમ તમારા ખ્યાલમાં હોય જે આગા પાછા છે દરેકને બેસાડી આ પત્ર વંચાવજો. તો મેં તો કોપી પણ કરી રાખી તેને આપવા માટે પણ પણ કેટલાક કેવું બિચારા ગુજરાતી વાંચી ન શકે, એટલે પાછું મારે અંગ્રેજીમાં એને સમજાવવાનું. અને એક એક યુવકો સાથે હું બેઠો, સ્વામી દરેકની આંખમાં આંસુ આવી ગયા અને કે સ્વામી આજથી હવે આમાં ફેરફાર થશે, દ્રઢતા કરાવી દીધી છે. પણ એટલો એક પ્રેમનો પત્ર આખું જીવન છે ને આમ રૂપાંતરિત કરી અને ઉર્ધ્વગામી બના, અને એ અત્યારે સારામાં સારા કાર્યકર્તા છે. જેને આ જીવનમાં એક ભૂલ થઈ હતી એ એટલું જ મેકઅપ કરી લીધું હોય ને કે હવે મારે છે ને ગમે તેમ કહીને આ પુરુષને રાજી કરી લેવા છે, તો સારામાં સારા કાર્યકર્તા તરીકે આજે સ્થાપિત છે. એક ફેઝ આવી જાય માણસમાં. કુસંગ એવી વસ્તુ છે કે ગમે તેવો માણસ ગમે તેટલો સત્સંગમાં આગળ વધ્યો હોય, જનક રાજા જેવો હોય ને કે જેને અડધા શરીરે ચંદને અર્ચા કરો અને અડધા શરીરને તલવારે કાપો ને સમ વર્તતું હોય, એને પણ કુસંગ ન કરવો એ મહારાજે વડતાલ વીસમાં કહ્યું છે. આ કુસંગની કેવી અસર થાય છે અને કુસંગમાંથી બહાર કાઢવાનું કાર્ય બાપા પ્રેમથી કરે છે, કોઈ દંડો વાપરતા નથી. એટલા એક પત્ર, ખાલી એક સિમ્પલ પત્ર કમિંગ ફ્રોમ બાપા, સ્વામી કેવું પરિવર્તન મેં મૂર્તિમાન જોયું. આ બધા છોકરાઓ બિચારા સારા હતા, પણ થઈ ગઈ ભૂલ, પણ ભૂલમાંથી પાછા લાવવા ને એ પાછું અઘરું છે, કારણ કે ભૂલ વારે વારે થાય. પણ બાપાનો આ એક પત્ર એવો છે કે ફરી કોઈ દિવસ, હું દસ વર્ષ રહ્યો ક્યારે ભૂલ, અને બીજા દસ વર્ષમાં એ ગેરંટી છે નહીં ફેર પડ્યો હોય. આ દ્રઢતા કરાવે છે, પ્રીતિથી હરિભક્તોને દ્રઢતા કરાવી છે.